મુન્દ્રામાં પરમ પૂજ્ય શ્રી ધણી માતંગદેવની બારસો તોતેરમી જન્મજયંતીની ભવ્ય ઉજવણી કરાઈ. મુન્દ્રા શહેરમાં પરમ પૂજ્ય શ્રી ધણી માતંગદેવની બારસો તોતેરમી જન્મજયંતીની ઉજવણી દર વર્ષની જેમ આ વર્ષે પણ મુન્દ્રા મહેશ્વરી સમાજ દ્વારા પરંપરાગત અને ભવ્ય રીતે કરવામાં આવી. સમાજના આગેવાનો અને શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિમાં ધાર્મિક આસ્થા અને ભક્તિભાવ સાથે કાર્યક્રમો યોજાયા હતા. જન્મજયંતી નિમિત્તે રિદ્ધિનગરથી શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો, જે Maheshnagar, Ambedkar circle, bus station, Mandvi ચોક જેવા મુખ્ય માર્ગોથી પસાર થઈ શ્રી મતિયાદેવ મંદિરના આંગણે પૂર્ણ થઈ હતી. શોભાયાત્રા દરમિયાન ભક્તોએ શ્રી ધણી માતંગ દેવના જયકારો સાથે ધાર્મિક ગીતો ગાતા વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. આ પ્રસંગે મુન્દ્રા મહેશ્વરી સમાજ દ્વારા વિશેષ પૂજા અર્ચના, ભજન કીર્તન તેમજ ધાર્મિક વિધિઓનું આયોજન કરવામાં આવ્યું. સાથે જ સમાજ દ્વારા શ્રદ્ધાળુઓ માટે પ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. જન્મજયંતીની ઉજવણી દરમિયાન સમાજના આગેવાનો, યુવાનો અને મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. કાર્યક્રમના સફળ આયોજન માટે સમાજના કાર્યકરો દ્વારા વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે સંપન્ન થયો. આ રીતે મુન્દ્રામાં શ્રી ધણી માતંગદેવની જન્મજયંતી ભક્તિ, પરંપરા અને સામાજિક એકતાનું ઉત્તમ ઉદાહરણ બની રહી. અહેવાલ પ્રતિનિધિ સમીર ગૌર, મુન્દ્રા દ્વારા.
ચાર એ અસે આજે ધણી માતંગજી બારસો તોતેરમી જન્મ જયંતિ ઉજવી રહ્યું. પૂરો એક મહિનો ચોથથી કરીને બીજી ચોથ સુધી પૂરો ત્રીસ દિવસ માઘ સ્નાન. સવાર જો વહેલા ત્રણ વાગે ઉઠીને સ્નાન કરવા વञો અલગ અલગ જગ્યાથી અને પોઈ લુણ ડેથી પતરી ચડાયું ને પ્રસાદ ચડાયું.
ધર્માચાર, મારું નામ રાજેશ સિરજી સિજુ. આ અમારો ધણી માતંગ જન્મ જયંતિ બારસો ને તોતેરમી જન્મ જયંતિ છે, એને આજે ઉજવી રહ્યા છીએ અને આજે એની પૂર્ણાહુતિનો દિવસ છે. આ વર્ષોથી અમારા વડવાઓ જે રીતે ઉજવતા આવે છે એ રીતે અમે બધા એમની રાહ રાહે ચાલીને ઉજવી રહ્યા છીએ. ધણી માતંગ દેવ બારસો ને તોતેર વર્ષ પહેલાં મહેશ્વરી સમાજમાં જન્મ લીધો હતો અને આજે એની બારસો ને તોતેરમી જન્મ જયંતિ છે. એનો અમે મહિનો દિવસનો વ્રત રાખીએ છીએ, જેને માઘ સ્નાન કહેવામાં આવે છે, જે અલગ અલગ જગ્યાએ નાહવા જઈએ છીએ અને સવારના આરાધ પૂજા કરી અને પાછા અમારા જે માતંગ ધર્મગુરુ હોય છે એ અમારે જ્ઞાન કંથનને અમારા બારમતી પંથની ને આયોજન હોય છે. એ મહિનો દિવસનો પૂરો અમારો કાર્યક્રમ હોય છે. આજે મહિનો દિવસ એને પૂરો થયો છે. એની શોભાયાત્રા રિદ્ધિનગર ગણેશ મંદિરથી મહેશનગર, અ, આંબેડકર સર્કલ, એસટી બસ સ્ટેન્ડ, પછી માંડવી ચોક, માંડવી ચોક થઈને તળાવવાળા ગેટથી મતિયા દાદાના મંદિરે પૂર્ણાહુતિ થઈ છે. અહીંયા અમે તમામ માઘ સનાની મહેશ્વરી ભાઈઓ તથા જે જે અમારી સમાજના ભાઈઓ છે એ બધે અહીંયા બારમતી પંથનું આયોજન છે. એ આયોજન પૂરો થશે એટલે અમારો વ્રત પૂરો થશે અને ત્યાંથી અમે છૂટા થશું. ધન્યવાદ. સબકા મંગલો.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં.
Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.